એક સાવ સીધો સાદો સવાલ છે, પાઠશાલામાં અમે બાળકોને શું શીખવીએ છીએ? આનો આમ ગંભીરતાપૂર્વક સારાંશ કાઢવાની કોશિશ કરીએ ને તો બહુ માનવ જીવનને, માનવ સ્વભાવને, માનવ પ્રકૃતિને કે માનવ જીવનની સફળતા કે સાર્થકતાને પહેલાં વ્યાખ્યાયિત કરવી પડે, એને સમજવી પડે. એક જીવ તરીકે, એક ચેતના તરીકે એને જે જોઈએ, આ બાળક પાઠશાલામાં એક બાળક ભણે છે અને જ્યારે મોટું થાય ત્યારે એને જે જોઈએ એ મળી રહે એવું એને ઘડવાનું નામ જ શિક્ષણ છે. અમારી જવાબદારી જ એ છે કે એના જીવનમાં એને જે જોઈએ એ એને સાંપડે એવું એને અમારી પ્રકૃતિ એને ગોઠવવી જોઈએ, અથવા એવું એનું ઘડતર કરવું જોઈએ, અથવા એવું એને શિક્ષણ આપવું જોઈએ. સવાલ એ છે કે માનવ જીવનને જોઈએ શું, માનવ જીવને જોઈએ શું? આમ સપનાઓની, અપેક્ષાઓની, આકાંક્ષાઓની હારમાળા થઈ છે ને, આપણે તો શુંનું શું જોઈએ છે? પણ મૂળભૂત રીતે, સૈદ્ધાંતિક રીતે એક ચેતનાને, ફક્ત માનવની વાત નથી, સંસારમાં જ્યાં પણ ચેતન તત્વ છે, એક ચેતના છે, એક જીવ છે, એને શું જોઈએ? તો એના મૂળભૂત બે લક્ષણો છે. ચેતના, જીવ, માનવ કે અન્ય પણ મૂળભૂત બે પુરુષાર્થમાં લાગેલા હોય. પહેલો પુરુષાર્થ છે નિર્વાહ ટકાવવાનો પુરુષાર્થ, પોતાના અસ્તિત્વને ટકાવવાનો પુરુષાર્થ. બીજા ગ્રહ પર હજી જીવન મળ્યું છે કે નહીં એ ખબર નથી, જીવન છે કે નહીં એ ખબર નથી, પણ માની લો કે બીજા ગ્રહ પર જીવન મળે તો જીવનનું સ્વરૂપ કેવું હશે એ આપણે ન કહી શકીએ, પણ જીવનનો એક પુરુષાર્થ ચોક્કસ હશે. જીવનનો જન્મ થઈ ચૂક્યો છે તો એ પોતાનું અસ્તિત્વ ટકાવવાનો પ્રયાસ કરશે, જીવતા રહેવાની કોશિશમાં જીવન રહેશે. અને બીજું નિર્વાણનો પ્રયાસ, એટલે કે ઉત્ક્રાંત થવાનો પ્રયાસ. કોઈ પણ ગ્રહ પર જીવન મળશે ને તો જો એ હજારો લાખો વર્ષ ટકી જશે તો એની ઉત્ક્રાંતિ થશે. એટલે ચેતનાના મૂળભૂત બે લક્ષણો છે, પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું અને પોતાના અસ્તિત્વની ઉત્ક્રાંતિ કરવી. આ બે લક્ષણો છે. પાઠશાલામાં અમે આ બે જીવનના લક્ષણોને ધ્યાનમાં રહીને સ્ટ્રક્ચર કે શિક્ષણ પદ્ધતિ ગોઠવી છે. માનવ જીવનની વાત કરીએ તો નિર્વાહ એટલે શું? સાવ સ્થૂળ સ્વરૂપ. સાવ સ્થૂળ સ્વરૂપ એ છે કે નિર્વાહ એટલે એનું કેરિયર, એની રોજી રોટી એને મળી રહે. રોજીરોટીની વ્યાખ્યા ખૂબ લાંબી પહોળી છે, હું સામાન્ય અર્થમાં રોજીરોટી કહું છું, પણ એનું અસ્તિત્વ ટકી રહે એવી એની કૌશલ્ય, આવડત, ઘડતર, પ્રકૃતિ, પ્રાણ થઈ જાય એવા અમારે એને બનાવવાના. આ જગત પ્રમાણે, આજના યુગ પ્રમાણે એનું અસ્તિત્વ ટકાવી શકવા જોઈએ. અને બીજું જે અમારું કામ છે નિર્વાણ. સફળતા અને સાર્થકતા વચ્ચે ભેદ છે. કેટલાય બધા લોકો બાર બારથી ખૂબ સફળ થતા હોવા છતાં આંતરિક ખાલીપાનો ભોગ બને, અને કેટલાય સેલિબ્રિટીઓને આપણે આત્મહત્યા કરીએ છીએ, એને બાહ્ય સફળતાની ક્યાંય ખોટ નથી.
સફળ જીવન સાર્થક ન હોય ને તો માનવ ચેતનાને, માનવ જીવનને એ ગમતી વસ્તુ નથી. એટલે નિર્વાણ, જીવન સફળ થાય અને જીવન સાર્થક થાય, એનું નિર્વાહ પણ ટકી રહે અને એનું નિર્વાણ પણ થાય. આ બંને મુદ્દા સચવાય એવી પ્રાણ, એવી પ્રકૃતિ, એવો સ્વભાવ, એવું કૌશલ્ય બાળકોમાં ઘડાય એનો અમે પ્રયાસ કરતા હોઈએ છીએ. એટલે પાઠશાલાની આઈડેન્ટિટી તમે જુઓ, productive by result, effective by culture. Productive by result એટલે શું? એ કોચિંગ સેન્ટર તરીકે સાવ પ્રાથમિક અમારી જવાબદારી છે ને સારું રિઝલ્ટ અપાવવું. સારું રિઝલ્ટ અપાવીએ એટલે એની કોઈ કેરિયરમાં ને એમાં અમારું યોગદાન થાય. પણ ઇફેક્ટિવ બાય કલ્ચર એટલે માનવ તરીકે એને જીવતા આવડે એવું, એના જીવનને સાર્થક કરતા પણ આવડે, એટલે ઇફેક્ટિવ બાય કલ્ચર આવી અમારી ઓળખ છે. એટલે પાઠશાલામાં બાળકોને અમે નિર્વાહ અને નિર્વાણ આ બે પોતાની મૂળભૂત માંગ, આ ફંડામેન્ટલ ડિઝાયર છે ચેતનાની, મૂળભૂત અપેક્ષાઓ છે. નિર્વાહ અને નિર્વાણ બંનેને ન્યાય થાય એવી પ્રાણ, એવી પ્રકૃતિ અને એવી જીવન પ્રણાલી બાળક ગોઠવી શકે પોતાના ભવિષ્યમાં, એવી અમે કોશિશમાં લાગેલા હોઈએ છીએ. છેલ્લી અને અંતિમ વાત સાંભળો, નિર્વાહ અને નિર્વાણ બે મુદ્દા છે, કેરિયર અને જીવનનો ઉદ્દેશ એ બે અલગ મુદ્દા છે. પાઠશાલાનું ફાઇનલ વર્ઝન જે છે ને, જે બાળક બહાર આવે એ કેવું હોય, એના માટે આ બે મુદ્દા અલગ અલગ ન હોય. એના નિર્વાહની પ્રવૃત્તિ થકી જ એનું નિર્વાણ થાય, અથવા તો એ પોતાની જીવનની સાર્થકતા એટલે કે નિર્વાણની પ્રવૃત્તિ થકી જ પોતાનું નિર્વાણ ચાલી જાય. વાત એ છે કે એનું કેરિયર અને એનો જીવનનો ઉદ્દેશ્ય બે અલગ અલગ વસ્તુનો હોય, શું એવી પ્રકૃતિ સેટ કરી શકે છે તો જ એ સુખપૂર્વક જીવી શકશે. બાકી તમારી ને મારી જે હાલત છે દ્વંદ્વમાં, આમ આપણે કરવું છે કંઈક અલગ ને પાછા રોજીરોટી માટે કરીએ છીએ કંઈક અલગ ને આમ આમ દ્વંદ્વમાં જિંદગી પૂરી થાય છે. દ્વંદ્વનો અંત એ જ સુખની શરૂઆત છે. જીવનમાં દ્વંદ્વનો અંત થાય ત્યારે જ સુખની શરૂઆત થાય છે. એટલે દ્વંદ્વનો અંત એટલે આ એના જીવનનો કોઈ ઉદ્દેશ્ય એને સાંપડે આવે અને પોતાના જીવનનો ઉદ્દેશ્ય પાર પાડવામાં, પોતાના જીવનને સાર્થક કરવાની આડ પેદાશ, બાય પ્રોડક્ટ તરીકે નિર્વાહ ચાલતો હોય, અથવા તો એ પોતાની નિર્વાહ ચલાવવાની કોશિશમાં ભરપૂર પૈસા કમાવાની કોશિશમાં છે, પોતાના જીવનને ટકાવવાની કોશિશમાં છે, પણ છતાં એ પૈસા કમાવાનો રસ્તો હોય કે એના જીવનનો ઉદ્દેશ બાય પ્રોડક્ટ તરીકે પાર પડતો હોય. આવું એક મિકેનિઝમ એના જીવનમાં, આવું પ્રાણ, આવી પ્રકૃતિ કે આવી જીવન પ્રણાલી બાળકો સેટ કરી શકે એવા પ્રકારની પ્રણાલી એટલે પાઠશાલા. એક વ્યક્તિને સંપૂર્ણ દ્વંદ્વ રહિત જીવન જીવતા શીખવવાનો નેચર, સ્વભાવ, કૌશલ્ય અમે બાળકોને પાઠશાલામાં શીખવીએ છીએ.